નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
રાજ્યમાં એસઆઈઆરની પ્રક્રિયા ચાલે છે ત્યારે સુરતમાં આજે કોંગ્રેસ દ્વારા સર પ્રક્રિયા દરમિયાન મતદારોને પડતી અસ્વસ્થતા, અગવડતા દૂર કરવા, જટિલ પ્રક્રિયાને સરળ બનાવવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ. શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલભાઈ ઉદનાવાલાએ જણાવ્યું કે આજે બંધારણનો દિવસ છે અને ભારતીય ચૂંટણી પંચ, ભારતની સરકાર એક ષડયંત્ર કરીને રાતોરાત એસઆઈઆર લાગુ કરી મત ચકાસણી કરી રહી છે, જે એક મોટું ષડયંત્ર છે. પચાસ ટકા જેટલા ફોર્મ ભરાયા છે, હજી પણ પચાસ ટકા બાકી છે. પચાસ ટકા લોકોના મત હજી સુધી કન્ફર્મ થયા જ નથી. સુરત શહેર કોંગ્રેસ ચેતવણી આપે છે કે શહેરનો એક પણ મત જો રહી જશે તો સુરત શહેર કોંગ્રેસ રોડ ઉપર આવશે અને આંદોલન કરશે. અમારો બંધારણીય અધિકાર છે, બાબા સાહેબ આંબેડકરે આપેલો અધિકાર છે, એ છીનવાઈ જવાની કોશિશ આ સરકાર કરશે તો તેની સામે અમે આંદોલન કરીશું.
વિપુલ ઉદનાવાલા, સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે બંધારણ દિવસ છે અને ભારતીય ચૂંટણી પંચ અને ભારતની સરકાર એક ષડયંત્ર કરી અને રાતોરાત એસઆઈઆર લાગુ કરી ને મત ચકાસણી કરી રહી છે. તેમાં એક ખૂબ મોટું ષડયંત્ર છે. ભારત દેશના આજે નાગરિકો જે રીતનો મત અધિકાર છે, પોતાની શક્તિનો અધિકાર છે, તેને છીનવવા માટેનું એક ષડયંત્ર કરી રહ્યું છે. તેની સામે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કે ભારત દેશની અંદર પચાસ ટકા, આજે સુરત શહેરમાં પચાસ ટકા મતદાન અધિકારનો ફોર્મ ભરાયા છે, પણ પચાસ ટકા બાકી છે. તેથી સાબિત થાય છે પચાસ ટકા લોકોનો મત હજુ સુધી કન્ફર્મ નથી થયો. એટલે અહીંથી અમે સુરત શહેર કોંગ્રેસ ચેતવણી આપીએ છીએ એ સુરતનો એક પણ મત જો રહી જશે તો સુરત શહેર કોંગ્રેસ રોડ પર આવશે, આંદોલન કરશે. અમારો બંધારણીય અધિકાર છે, બાબા સાહેબ આંબેડકરે આપેલો અધિકાર છે, એ છીનવવાની કોશિશ આ સરકાર કરશે તો એની સામે અમે આંદોલન કરશું. જય હિન્દ, જય ભારત.